હું છું લખમા. બુલેટિનની શરૂઆત કરીશું. Ahmedabad માં ફતેવાડી કેનાલમાં કાર સાથે ખાબકેલા ત્રણ યુવકોમાંથી બે યુવકના મૃતદેહો મળી આવ્યા છે. ઘટનાના ચૌદ કલાક બાદ યક્ષ અને યશ નામના યુવકના મૃતદેહ મળી આવ્યા છે, જ્યારે ક્રિશ નામના યુવકની શોધખોળ હજુ પણ ચાલુ છે. મહત્વનું અહીં એ છે કે આંબાવાડીનો યશ સોલંકી ત્રણ મિત્રો સાથે ટ્યુશન ગયા હોવાનું કહી અને ઘરેથી નીકળ્યો હતો. મોડી સાંજ સુધી ઘરે પરત નહોતો ફર્યો અને તે ધોરણ અગિયારમાં અભ્યાસ કરતો હતો. ઘટના અંગેની માહિતી આપતા ફાયર વિભાગના અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સાંજનો કોલ છે. ત્રણ ટીમ શોધખોળ કરી રહી હતી, જેમાં સાત કિલોમીટર આગળ કેનાલમાં મોબાઈલના લોકેશન મળી આવ્યા હતા. રીલ્સના ચક્કરમાં ત્રણ યુવકો સ્કોર્પિયો કાર સાથે કેનાલમાં ખાબક્યા હતા. માહિતી અનુસાર યશ સોલંકી નામનો યુવક આ કાર ચલાવી રહ્યો હતો અને તે આ કાર પાંત્રીસો રૂપિયામાં ચાર કલાક માટે ભાડેથી લાવ્યો હતો અને જેથી તેઓ રીલ્સ બનાવી અને પોતાનો વટ બતાવી શકે. આંબાવાડી વિસ્તારનો યશ સોલંકી તેના ત્રણ ભાઈબંધ સાથે ટ્યુશન માટે કહી અને નીકળ્યો હતો અને ઘરે પાછો ન આવ્યો ત્યારે તેના માતા પિતાએ ચિંતા વ્યક્ત કરતા આ મામલે તપાસ હાથ ધરતા ઘટનાની જાણકારી તેઓને થઈ હતી. યશ પણ ધોરણ અગિયારમાં અભ્યાસ કરતો હતો.
સબ ફાયર ઓફિસર માતા પ્રસાદ પાંડે. આ સવારથી આજે પાણીનું લેવલ ઓછું થવાથી કેનલમાં આપણાને જે દુર્ઘટના ગાડી પડી હતી ત્યાંથી પાંચસો મીટરના અંતરે આપણાને યક્ષ કરીને આ બાળક મળી આવ્યું છે અને આગળ શોધખોળ ચાલુ છે. હવે પાણીનું સ્તર ઓછું થતાં એકદમ જે છે જલ્દીમાં જલ્દી આ બીજા બે બાળકો પણ મળી આવે એવી સંભાવના છે થોડા સમયમાં.
કેટલા ફાયર અધિકારીની ટીમ કાલથી લાગેલી છે કામે અને?
કાલ કાલથી ત્રણ ટીમો હતી અને રાતથી બે ટીમો કાર્યરત છે અને ફરીથી અત્યારે બે ટીમો આગળ હવે ધીરે ધીરે આગળ કામ કરી રહી છે શોધખોળ આગળની.
તો અમદાવાદથી આ ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં યુવકો દ્વારા જીવ જોખમમાં મૂકી અને રીલ્સ બનાવવાની લહાયની અંદર તેમના બે લોકોના મોત નીપજ્યા છે અને હજુ એક જે યુવક છે તેની શોધખોળ હાથ ધરાઈ રહી છે. સંવાદદાતા વિરેન્દ્ર ભાટી લાઈવમાં જોડાઈ ચૂક્યા છે. વિરેન્દ્ર, આ ઘટના બની છે જેમાં ત્રણ યુવકો રીલ્સ બનાવવાની લહાયમાં કેનાલની અંદર ખાબક્યા હતા સ્કોર્પિયો ગાડી સાથે, જેમાંથી બેના મૃતદેહો મળી આવ્યા છે અને હજુ એકની શોધખોળ યથાવત છે.
બિલકુલથી લખમા કે ગઈકાલે મોડી સાંજનો આ બનાવ હતો અને મોડી સાંજે ત્રણ જેટલા યુવકો સ્કોર્પિયો કાર ભાડે લઈને રીલ્સ બનાવવા માટે ફતેવાડી કેનાલ ખાતે આવી પહોંચ્યા હતા, પરંતુ જે યુવાનો હતા તેમને સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતાની સાથે સ્કોર્પિયો કાર સાથે તે લોકો ફતેવાડી કેનાલની અંદર ખાબક્યા હતા. સીધા જે દ્રશ્યો બતાવવા માંગુ છું, કે હાલ GSTV ટીમ છે તે ફતેવાડી કેનાલ ખાતે ઉપસ્થિત છે અને આ જે GSTV સ્ક્રીનના ઉપર જે દ્રશ્યો નજરે પડી રહ્યા છે તે જ જગ્યા ઉપરથી, એટલે કે આ જ જગ્યા ઉપરથી બે જેટલા યુવાનોના મૃતદેહ મળી આવ્યા છે. યશ અને યક્ષ નામના બંને જે યુવાનો હતા તેમના મૃતદેહ મળી આવ્યા છે. હજી પણ ફાયર વિભાગ દ્વારા અન્ય એક વ્યક્તિની શોધખોળ શરૂ કરવામાં આવી છે. બીજી બાજુ જો લખમાં વાત કરવામાં આવે તો આ સમગ્ર ઘટનાક્રમ સર્જાયા બાદ ફાયર વિભાગ દ્વારા અલગ અલગ ટીમો બનાવીને ફતેવાડી કેનાલ તેમજ આગળનો જે ભાગ આવેલો છે તે તમામ જગ્યાઓ ઉપર તપાસનો દોર શરૂ કરવામાં આવ્યો હતો. પરંતુ જે પાણીનો વેન હતો તે ખૂબ જ વધુ હોવાથી આગળના ભાગથી પાણી પણ ઉપરવાળા વિસ્તારમાંથી બંધ કરાવવામાં આવ્યું હતું. પરંતુ આજે વહેલી સવારે જ જે બનાવ બન્યો છે તે બનાવની જગ્યાએથી માત્ર પાંચસો મીટરના અંતરમાંથી જ આ બંને મૃતદેહો મળી આવ્યા છે. બીજી બાજુ હાલ ફાયર વિભાગ દ્વારા તમામ દિશાની અંદર તપાસનો દોર શરૂ કરવામાં આવ્યો છે અને ફાયર વિભાગના જે અધિકારીઓ છે એ અધિકારીઓને પણ આ જે બનાવ બન્યાના સ્થળની, એટલે કે પાંચસો મીટરના અંતરમાં આ જે મૃતદેહ મળી આવ્યા છે, એટલે કે તે તમામ જે ફાયર અધિકારીઓ આ તપાસની અંદર આ શોધખોળમાં જોતરાયેલા હતા તે તમામ લોકોને વોકિંગથી, એટલે કે ચાલતા જઈને પણ તપાસ કરવાના નિર્દેશ આપવામાં આવ્યા છે. કારણ કે જે પ્રમાણે કાર્યવાહી કરવામાં આવતી હતી, પાંચ થી સાત કિલોમીટર આગળ સુધી તપાસ હાથ ધરવામાં આવી હતી, પરંતુ તે જગ્યા ઉપરથી નહીં અને બનાવવાળી સ્થળથી તે માત્ર પાંચસો મીટરના અંતરમાં જો મૃતદેહ મળી આવ્યા છે તો અન્ય એક યુવાનની જે શોધખોળ શરૂ કરવામાં આવી છે તે તમામ ફાયર વિભાગના જવાનોને કેનાલની અંદર ચાલતા જઈને મૃતદેહ, એટલે કે યુવાનની શોધખોળ કરવાની હાથ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. આજે યશ અને યક્ષ નામના જે બંને યુવાનો છે તેમના જે મૃતદેહ મળી આવ્યા છે તેની જો વાત કરવામાં આવે તો હાલ તેના પરિવારજનોની અંદર ખૂબ જ આક્રંદ ભર્યો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે વાલસોયા દીકરા તેમને ગુમાવ્યા છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો આ યુવા પેઢી છે તેને પણ GSTV દ્વારા એક સંદેશ આપવામાં આવી રહ્યો છે કે રીલ્સ બનાવો, પરંતુ એ રીતના તમે સાહસ, એ રીતના જોખમ ના ખેડી લો કે તમારે મોત વાલું કરવું પડે, મોત અંતમાં મરે, તે પણ એક અપીલ કરવામાં આવી રહી છે. હાલ ફાયર વિભાગ દ્વારા જે એક મૃતદેહ છે તેની શોધખોળ હાથ ધરવામાં આવી છે, કારણ કે જે બે મૃતદેહ મળી આવ્યા તે નજીકના અંતરમાંથી હતા. બીજી બાજુ જે પાણીનો વહેન હતો તે ખૂબ જ મોટી પ્રવાહમાં હતો, તે પણ બંધ કરાવવામાં આવ્યો હતો અને બાર કલાકથી વધુ સમય વીત્યા બાદ ક્યાંક ને ક્યાંક લખમાં જોવા જઈએ તો ફાયર વિભાગ દ્વારા પણ ઊંડાણપૂર્વક તપાસ કરવાની જરૂર હતી. તે તપાસ જો કરવામાં આવી હોત તો આ જે મૃતદેહ અત્યારે મળી આવ્યા છે તે ગઈકાલ મોડી રાત્રે જ મળી આવ્યા હોત. લખમાં
વિરેન્દ્ર, તમે જે રીતે કહી રહ્યા છો કે ફાયર વિભાગને વધુ તપાસ કરવાની જરૂર હતી, તો આ ઘટનાને લઈ અને કઈ કક્ષાના અધિકારીઓ ત્યાં ઉપસ્થિત હતા અને ત્યારબાદ આજે યુવકો છે તેમના પરિજનોની કોઈ પ્રતિક્રિયા સામે આવી રહી છે ખરી?
બિલકુલથી લખમા, કે જે પરિવારજનો છે તે ખૂબ જ શોકમય વાતાવરણની અંદર છે, કારણ કે જે યક્ષના માતા હતા તે પણ ખૂબ હૈયાફાટ રુદન કરી રહ્યા હતા. તેમનો વાલસો દીકરો ગુમાવ્યો હતો. તે તે પણ કહી રહ્યા હતા કે યક્ષ માટે એક ફ્લેટ પણ લેવામાં આવ્યો હતો અને બીજો એક ફ્લેટ યક્ષ જઈ રહ્યો હતો તો તેના માટે ફરી એક વખત લેવાનો હતો. યક્ષની જ્યારે ડેડ બોડી મળી આવી લખમા, ત્યારે તેની પાસે આઈફોન મોબાઈલ હતો. તે આઈફોન મોબાઈલ છે તે ચાલુ અવસ્થામાં મળી આવ્યો છે તેવું સૂત્રો અને જે આસપાસના લોકો છે તેમની પાસેથી જાણવા મળ્યું છે. જો તેનો મોબાઈલ ચાલુ અવસ્થામાં હતો, તે ફાયર વિભાગ હોય કે ટ્રાફિક ડિપાર્ટમેન્ટ હોય જેની અંદર ગુનો દાખલ કરવામાં આવ્યો છે, પરંતુ જો તે લોકો દ્વારા તે લોકોના ટાવર લોકેશન મેળવવામાં આવ્યા હોત તો આ જે યક્ષ પાસેથી મોબાઈલ ચાલુ અવસ્થામાં મળ્યો હોત તો ગત મોડી રાત્રિએ જ આ બોડીઓ મળી આવી હોત. શા માટે તે પ્રકારની કાર્યવાહી હાથ ધરવામાં આવી? સાત કિલોમીટર દસ કિલોમીટર સુધી તમે ફાયર વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે, પરંતુ માત્ર પાંચસો મીટરના અંતરમાં જ આ ડેડ બોડી મળી આવી છે.
જી, એટલે અહીં ફાયર વિભાગના જે જવાનો છે તેમની કાર્યવાહી ઉપર પણ ક્યાંક સવાલો ઊભા થઈ રહ્યા છે.
બિલકુલથી લખમા, કારણ કે જે ઉચ્ચ અધિકારીઓ છે, ફાયર ડિપાર્ટમેન્ટ છે, તેમના દ્વારા જે અધિકારીઓ છે તે જે જગ્યા ઉપર એટલે કે લોકેશન ઉપર ઘટના સ્થળ ઉપર જે લોકો હાજર હતા તેમના દ્વારા તપાસ શરૂ કરવામાં આવતી હતી, અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. આ મૃતદેહ સવારે આઠ વાગ્યાના અરસામાં જો બંને મળી આવ્યા છે તો એ મૃતદેહ માત્ર પાંચસો મીટરના અંતરમાં મળી આવ્યા છે. લખમા, કોઈ પાંચ કિલોમીટર, સાત કિલોમીટર, એક કિલોમીટરનું પણ અંતર નથી. પાંચસો ને સાતસો મીટરની અંતરની અંદર જો આ મૃતદેહ મળી આવતા હોય તો તે જ પ્રકારે તેમના દ્વારા કાર્યવાહી કરવામાં આવી હોત તો સૌથી સારી, અથવા તો આજે યુવાનો અત્યારે વહેલી સવારે મળી આવ્યા એની જગ્યાએ ગઈકાલ મોડી રાત્રે મળી આવ્યા.
જી
અન્ય એક યુવાનની શોધખોળ શરૂ કરવામાં આવી છે, તેનો તપાસ હાથ ધરવામાં આવી રહી છે. તે તમામ લોકો છે એ દ્રશ્યો બતાવવા માંગીશ કે આ જ ખારીકટ કેનાલમાંથી અહીંયાથી જ જે ફાયરના જવાનો છે તે ફાયરના જવાનોને ચાલતા મોકલવામાં આવ્યા છે. અહીંયાથી ચાલતા તે રિવર્સ જઈ રહ્યા છે, એટલે કે ઉલટી દિશામાં જઈ રહ્યા છે ને ત્યાં પણ જો કોઈ વ્યક્તિ મળી આવે તો તાત્કાલિક ધોરણે ફાયરની જે ગાડીઓ છે તેમને જાણ કરવામાં આવે અને જે પણ વ્યક્તિ હોય, કારણ કે બે મૃતદેહ મળી આવ્યા છે, એક મૃતદેહ જ બાકી છે લખમા.
જી, વિરેન્દ્ર જોડાયા અમારી સાથે અને આ તમામ વિગતો આપી.